જય માતાજી, જય દેવી પૂજક સમાજ. તો આપણે ગિરનાર ઉપર જાવી છીએ અને પથ્થર કાઢવાનો છે. સીડીમાં પથ્થર પડી ગયો છે વરસાદના ઓલેથી, તો આપણે જાવી છીએ પથ્થર કાઢવા. અને જો અડધા આપણે બધા મોર હાલ્યા જાય છે, તો તમે જોઈ શકો. અત્યારે વરસાદનો માહોલ એવો છે. તો જો સીડી, અત્યારે માણસો અડધું હાલી જાય છે. તો જો હા, એવો સડી ગયો છે. હંમેશા આપણે સીડી સડ્યા નથી. તો થોડો વરસાદ ચાલુ છે અને આપણે 1200 પગથિયે પોગવા આવ્યા છીએ. જો અમે દુકાન બતાવી, 1200 પગથિયા છે અને ત્યાં આપણે બધા મોરે હાલ્યા જાય છે અને આપણે વાહે વાહે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. તો હાલો સીડીએ પાછા 1200 ચાલતા થઈ ગયા છે બધા મોર. તો રોહિતભાઈ છે, ગૌતમ છે, આપણે આ બાજુ અમારા કાકા છે આર્ય રજિયાભાઈ જાય છે પથ્થર તોડવા. કા સીડી આડો પથ્થર પીડ્યો છે, તોડવા જાય છે.
વીડિયો બનાવતા.
હા, અમારા ગૌતમભાઈ ની મોર હાલ્યા જાય છે. હા.
હાલો મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઇબ જલ્દી કરજો.
અને અમારી ચેનલને આગળ વધારજો.
હા, 1500 હા, આજ પથ્થર તોડ જ નાખવાના છે.
તોડી નાખવાનો છે ફાઇનલ.
પથ્થરનો આવી ગયું.
ચાલો, અત્યારે પવન એવો છે સીડી માથે. જોવો અહીંનો નજારો કેવો છે, બધું છે. હાલો તો
મિત્રો, આપણે પથ્થરે પહોંચી ગયા છીએ. જુઓ કે પથ્થર તોડવાનું કામકાજ ચાલે છે. આમ રહ્યો રજા. એનું પથ્થરનું કામકાજ ચાલે છે અને જોઈ શકો છો કે પથ્થર તોડવાનું કામકાજ ચાલે છે અને આપણે તોડવાનું ચાલુ કરી દીધું છે રકમ રકમ લઈને. જો કઈ તોડે જ છે. હાલો, જલ્દી કરો. હાલો, તોડવા મળવી આપણે, તમને મળવી આગળ થોડીક વારમાં. ખોલ ગૌતમ.
બસ, હવે ટીકમ નાખો.
ઓ ભાઈલા, આમ થોડા ભાઈ નાખી.
ખાલી ઓલમ ભરાઈને તો
ખાલી આમ ભરાવો.
કાઢી નાખ ભાઈ, હાલો હાલો.
એક બાજુથી.
देखो ભાઈ, આરામથી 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 મોટો ભાઈ, યાત્રી લોકો.
હાલો મિત્રો, તો વરસાદના ઓલે છે પથ્થર સીડીમાં આડો પીડ્યો હતો અને વરસાદ બહુ હતો એટલે ઉપરથી પથ્થર આવ્યો હતો અને હવે સીડી થઈ ગઈ છે ખુલ્લી. અને જો ઉપરથી પથ્થર ઠેઠ આવ્યો હતો નીચે અને સીડી આખી ગિરનારની પેક થઈ ગઈ હતી.